નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ 7 વિષય ગણિત ચેપ્ટર નંબર 8 સમય સંખ્યાઓ સ્વાધ્યાય 8.2 નું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે. તો પસંદ આવે તો એક લાઈક પણ કરવાની છે બાળકો. તો મિત્રો તમે જોઈ શકો છો કે સ્વાધ્યાય 8.2 તમારી સમક્ષ મિત્રો આવી ગયું છે. સરવાળા શોધો. સરવાળા અમને તો આવડે છે, એ જ છે બાળકો, એ જ સરવાળા છે, તમને આવડે છે એ જ સરવાળા છે, છેદ સમાન છે. સરવાળો બહુ ઇઝીલી થાય છે. પ્લસ માઇનસ શું થશે બાળકો? માઇનસ થશે. એટલે 5 માંથી મિત્રો તમે 11 બાદ કરશો તો કેટલા મળશે? 6. 6 ભાગ્યા 4. મિત્રો તમારે શું કરવાનું છે? છેદ ઉડાડો, 2 દુ તો કે 4, 2 તરી તો કે 6, 2 2 તો કે સાહેબ કેન્સલ, 3 ભાગ્યા 2. તો બાળકો આ તમારો શું રહેશે? આન્સર રહેશે. આ તમારો શું છે? જવાબ છે. ત્યારબાદ નેક્સ્ટ સ્ટેપ 3 ભાગ્યા 5, 5 ભાગ્યા 3 ક્રોસ છે મિત્રો, ધ્યાન રાખીશું. તો તમારે બાળકો શું કરવાનું છે ખબર છે? 5 ગુણ્યા 5 કરવાના છે, 3 ગુણ્યા 3 કરવાના છે, 3 ગુણ્યા 5 કરવાના છે. 3 ગુણ્યા શું કરવાના છે? 5 કરવાના છે. એટલે 3 પંચા 15 થાય. ચલો મિત્રો હવે પાયું પાયું તો કે 25, 3 તારીખો તો કે 9, 5 તારીખ તો કે 15, 25 વત્તા 9 તો કે 34 થાય. 34 ભાગ્યા 15. શું છે બાળકો? 34 ભાગ્યા 15. 9 ભાગ્યા 10, 22 ભાગ્યા 15. સેમ મિત્રો તમને રીત આપેલી છે, હમણાં જે સમજાવ્યું છે એ રીતે આપેલી છે, બરાબર છે? તમારે વ્યવસ્થિત રીતે જોઈ લેવાના છે. તમને જવાબ આવશે બાળકો 17 ભાગ્યા 30. સેમ દાખલો છે મિત્રો, માઇનસ 3 ભાગ્યા 11 વત્તા 5 ભાગ્યા 9. વ્યવસ્થિત રીતે મિત્રો સાદુરૂપ જે શીખવાડ્યું છે પ્રમાણે આપશો એટલે જવાબ આવશે 82 ભાગ્યા 99. જવાબ શું આવશે? 82 ભાગ્યા 99. તમે જોઈ શકો છો બાળકો, લસા લીધો છે 19 તરી 57 થાય, 19 તરી 57. ઉપર નીચે 3 ગુણ્યા છે, 8 તરી બાળકો કેટલા થશે? 24 થશે. 2 એમને એમ રાખીશું. હવે વધારે લોંગ સંખ્યા હોય, મોટી સંખ્યા હોય, લસા લઈ લેવાનો બાળકો, સરળ પડી જશે. બાકી તમે ક્રોસ ગુણાકાર કરશો તો પણ જવાબ મળવાનો છે, મળવાનો છે ને મળવાનો છે, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. કે માઇનસ 24 ભાગ્યા 2 ભાગ્યા 57, માઇનસ માઇનસ પ્લસ 24 ને 2 26, 26 ભાગ્યા કેટલા થશે? 57 થશે. બરાબર છે. ઓનલી શિક્ષણ તરફ આપણે આગળ વધવાનું છે. માઇનસ 2 ભાગ્યા 3 વત્તા 0, 0 ને કોઈ પણ સંખ્યાને ઉમેરવામાં આવે તો તે સંખ્યા મળે. આથી 0 ને સરવાળા માટે કેવી સંખ્યા છે? તો કે સાહેબ તટસ્થ સંખ્યા છે. કેવી સંખ્યા છે? તો કે તટસ્થ સંખ્યા છે. તો એ સંખ્યાને તમે ગુણશો, સરવાળો કરશો, જવાબ તમારો સેમ ટુ સેમ આવશે. બરાબર છે. આ દાખલો પરીક્ષા માટે 1 માર્ક્સ માટે આઈએમપી. બરાબર. મિશ્ર સંખ્યાનો સરવાળો કરવાનો છે બાળકો, તો સમજી લઈએ આપણે. 3 દુ તો કે 6, 6 વત્તા 1 તો કે 7, 7 ભાગ્યા 3, 4 પંચા 20, 20 ને 3 23, 23 ભાગ્યા 5, 7 પંચા તો કે 35, 23 તરી તો કે 69, પ્લસ માઇનસ માઇનસ 69 માંથી 35 બાદ કરશો, જવાબ કેટલો મળશે? 34 ભાગ્યા 15. જવાબ કેટલો મળશે? તો કે 34 ભાગ્યા 15 મળશે. મિત્રો હવે બાદ બાકી સરવાળા પછી અહીં આપણી બાદ બાકી 7 ભાગ્યા 24, 17 ભાગ્યા 36, 24 અને 36 નો લસા 72 થાય છે. બરાબર છે. 72 લાવવા માટે તમારે ઉપર નીચે તમે 3 વડે ગુણશો તો 72 આ 24 તરી 72, 36 દુ 72. તો અહીંયા તમારે કેટલા વડે ગુણવા પડશે? તો કે 2 વડે ગુણવા પડશે. અહીંયા ગુણી દીધા છે, તમે જોઈ શકો છો. 7 તરી 21, 17 દુ 34, 72 આપણે એમને એમ રાખીશું. 21 માં તમે 34 બાદ કરશો તો તમારો જવાબ આવશે માઇનસ 13 ભાગ્યા 72. સેમ મિત્રો 63 છે, એ 21 છે, તો કે 21 તરી 63, ઉપર નીચે આપણે 3 3 વડે ગુણી દેવાના છે. 6 તરી તો કે બાળકો 18 થશે, 5 એમને એમ રાખીશું, 63 18 ને 5 તો 23 થશે. કેમ સરવાળો થયો? આપણે કરવાની છે બાદબાકી, તો બાળકો જે થતું હોય કરવાનું છે. માઇનસ માઇનસ શું થાય? માઇનસ માઇનસ તો પ્લસ થાય, તો સરવાળો કરવો પડે ને. તો તમારો જવાબ આવશે 21 ભાગ્યા 63. 23 તો 46, 23 તરી 69 છેદ ઉડતા નથી, કારણ કે 23 કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે.
માઇનસ 6 ભાગ્યા 13 માઇનસ માઇનસ 7 ભાગ્યા 15. છેદ ક્રોસ છે, સ્વાભાવિક છે કે તમારે શું કરવું પડશે? તો ક્રોસ ગુણાકાર સિવાય કોઈ ઉપાય લાગતો નથી. વધારે પડતી લોંગ મોટી રકમમાં ક્રોસ ગુણાકાર કરી લેવાનો. તો આને 15 વડે ગુણીશું અને મિત્રો 13 વડે ગુણીશું. 15 છંગ 90, 15 છંગ કેટલા થશે? 90 થશે. તે સત્તા તો કે 91, માઇનસ માઇનસ તો શું થશે બાળકો? પ્લસ થશે. 195, 13 ગુણ્યા 15 કરશો 195 આવશે. માઇનસ પ્લસ માઇનસ 91 થી 90 ગાળશો તો 1 વાળશે. મોટા મુજબ નિશાની. 195 આપણે એમને એમ રાખીશું. 195 આપણે એમને એમ રાખીશું. માઇનસ 3 ભાગ્યા 8, માઇનસ 7 ભાગ્યા 11, 11 તારી તો કે 33, 7 8 તો કે 56, minus minus plus minus minus plus, 56 અને 33 કેટલા થશે? તો 89 થશે. 88 એમને એમ રહેશે. 89 ભાગ્યા 88. મિત્રો અહીંયા મિશ્ર અપૂર્ણાંક છે, સાદી સંખ્યા છે. 9 દુ તો કે 18, 18 ને 1 તો કે 19 થશે. તો મિત્રો તમે જોઈ શકો છો 19 ભાગ્યા 9 છંગ 54, 19 માં 54 ભાગ્યા 73 જવાબ આવશે. કેટલો જવાબ આવશે? 73. 73 ભાગ્યા કેટલા થશે? 9 થશે. બરાબર, તમારે લખી દેવાનું છે બાળકો વ્યવસ્થિત. મિત્રો સરવાળા પતી ગયા, બાદબાકી પતી ગઈ, હવે આવશે ગુણાકાર. તો આપણે ગુણાકાર બહુ ઈઝી છે મિત્રો, એક પર ધ્યાન રાખજો, બાકી તમને જવાબ આપી દઈશ. ગુણાકાર શોધો. 9 સિત્તા તો 9 સિત્તા તો કે 63, 2 ચોક તો કે આ તમારો જવાબ. જો બાળકો છેદ ઉડાડવાના, બાકી ચાલશે. 9 તરી તો કે 27, 10 ના 10, છેદમાં કશું છે નહીં તો એક હોય, 10 એકા 10. તમારો જવાબ 27 ભાગ્યા 6 નવ્વા તો કે 54, 11 પંચા તો કે 55. તો બાળકો આ તમારો શું છે? 54 ભાગ્યા 55 તમારો શું છે જવાબ છે. માઇનસ 54 ભાગ્યા 55. 3 દુ તો કે 6, 7 પંચા તો કે 35. એવો ગુણાકાર અહીંયા કરવાનો, પછી સીધો સ્ટેપ લઈ લેવાનો, વાંધો ના આવે. 2 માર્કનો દાખલો તો સારો લાગે એટલે ગુણાકાર કરવો જરૂરી બને છે. રીત તો મિત્રો અમે તમને આપી દીધી છે, મારે જોઈ લેવાની છે. 3 દુ તો કે 6, 3 દુ તો કે 6, 3 ગુણ્યા 2 કર્યા દેખો તમે જોઈ શકો છો. 11 ગુણ્યા 5 તો કે 55, 3 દુ તો કે 6, 11 પંચા તો કે 55. તો તમારો જવાબ આવશે 6 ભાગ્યા 11. શું આવશે? 6 ભાગ્યા 11. માઇનસ 5 માઇનસ 5, આવું ઉડતું ઉડાડી દેવાનું બાળકો. 3 3 તો કે ઉડાડો, ચલો ઉડાડો.
આવી રીતે બાળકો લઈ લેવાનું. ચલો એક આવા પણ જવાબો આવશે મિત્રો. ગુણાકાર પતી ગયા, હવે કિંમત શોધો, મતલબ કે ભાગાકાર કરવાના છે. સાહેબ ભાગાકાર અમને ના આવડે, આવડશે, ચિંતા ના કરશો, બહુ ઈઝી છે. દેખો -4 ભાગ્યા 2 ભાગ્યા 3, એ તો ઘણી બધી છે, તમને જે યોગ્ય લાગે ગણવાની છે. ભાગાકારનો મિત્રો ગુણાકાર કરવાનો હોય તો છેદનો અંશમાં જાય અને અંશનું છેદમાં જાય. તો દેખો તો ભાગાકારનો ગુણાકાર કર્યો એટલે આ છેદ છે અંશમાં જતો રહ્યો, અંશ છે ક્યાં જાય છેદમાં આવી ગયો. તમે જોઈ શકો છો. ભાગાકારનો ગુણાકાર થાય એટલે તમારે છેદ છે અંશમાં આવશે, અંશ છે તમે જોઈ શકો છેદમાં આવશે. બીજું કશું જ કરવાનું નહીં, ભાગાકારનો ગુણાકાર. ત્યારબાદ છેદ 2 દુ તો કે 4, માઇનસ 2 ભાગ ગુણ્યા 3, 2 તરીકે કેટલા થશે બાળકો? તો કે 6 થશે. છે ને ઈઝી, બરાબર છે? તો સેમ મિત્રો આ રીતે તમારે કરવાનું છે, બરાબર છે? આનો જવાબ મિત્રો તમે જોઈ શકો છો, -3 ભાગ્યા 10, -3 ભાગ્યા 5 ભાગ્યા 2 નો જવાબ આવશે -3 ભાગ્યા 10, -4 ભાગ્યા 5 ભાગ્યા -3 નો જવાબ આવશે. દેખો આ જવાબ છે તો હજી સુધાર દેવાનો તમારે, માઇનસ માઇનસ કેન્સલ કરી દેવાનો, તમારો જવાબ 4 ભાગ્યા 15 આવે, બરાબર? બાકી તમે સ્ટેપ આવડી ગયું છે, ભાગ્યાના ગુણ્યા અંશના છેદ, છેદનો અંશ, બીજું કશું જ કરવા નથી, છેદ ઉડાડી દેવાના છે, ઉડતા હોય તો ફરજિયાત નથી. -1 ભાગ્યા 8 ભાગ્યા 3 ભાગ્યા 4, સેમ પેટર્ન, તમારો જવાબ શું આવશે? -1 ભાગ્યા 6, -2 ભાગ્યા 3 ભાગ્યા 1 ભાગ્યા 7, તમારો જવાબ તમે જોઈ શકો છો અહીંયા -14 ભાગ્યા 13. છઠ્ઠાનો દાખલો છે -7 ભાગ્યા 12 ભાગ્યા -2 ભાગ્યા 13, એનો જવાબ છે -91 ભાગ્યા 24, -91 ભાગ્યા 24. 3 ભાગ્યા 13 ભાગ્યા -4 ભાગ્યા 65 છે. ભાગાકારનો ગુણાકાર છેદના અંશ, અંશના છેદ, તમારો જવાબ આવશે છેદ ઉડાડશો એટલે 13 ચોક 52. યાદ રાખજો બાળકો, ઘડિયા પાવરફુલ હોય છે. 13 ચોક 52, 13 ગુણ્યા 15, 15 15 કેન્સલ, 15 ભાગ્યા 4, આ તમારો જવાબ બાળકો તમે જોઈ શકો. બાકી સિસ્ટમ તમારે સેમ ફોલોઅપ આપી દેવાનો છે.
તો મિત્રો, આ છે આપણું આજનું વિડીયો લેક્ચર. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમે શાંતિથી નિહાળવા બદલ દરેક મિત્રોનો દિલથી આભાર. ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકન છે ને, એને બાળકો પ્રેસ કરજો, જેથી કરીને વિડીયો નોટિફિકેશન સૌપ્રથમ બાળકો તમને મળતી રહે. તમારા મિત્રો સુધી પણ વિડીયો શેર કરજો, એટલે એમને પણ ફાયદો થાય. અને વિડીયો પસંદ આવ્યો હશે તો વિડીયોને અચૂક લાઈક તો કરી જ દેજો. અને મિત્રો, ચેનલ પર નવા હોય તો અચૂક સબસ્ક્રાઇબ તો કરી જ દેવાની છે. તો મિત્રો, ફરી મળીશું નવા લેક્ચરની અંદર નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.